નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. ખેલ મહાકુંભ અંતર્ગત થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે એથ્લીટ સ્પર્ધા યોજાઈ. આજ રોજ માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ સાથે રનિંગ ઇવેન્ટ સ્પર્ધા યોજાઈ, જેમાં અલગ અલગ કેટેગરીમાં સ્કૂલના બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં ઉપસ્થિત જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ, જિલ્લા રમત વિકાસ અધિકારી વિસ્મય વ્યાસ, એએસીના કોચ સલોનીબેન, કન્વીનર સાજિદ મંસૂરી, તમામ લોકોની ઉપસ્થિતિમાં સરસ મહાખેલ કુંભ એથ્લેટિક્સ સ્પર્ધા યોજાઈ, જેમાં એલેમ્બિક સ્કૂલની વિદ્યાર્થીની નવમા ધોરણમાં ભણતી વિશ્વા ગોસ્વામીએ ફર્સ્ટ નંબર લાવ્યો અને બીજા બાળકોને પણ મેસેજ આપ્યો છે અને પ્રોત્સાહન આપ્યું છે કે તમામ સ્પર્ધામાં બાળકોએ ભાગ લેવો જોઈએ. સાથે વિજેતાઓને પુરસ્કાર ઇનામ આપવામાં આવશે. સાથે ટેલેન્ટ ફોર્મ આપીને આગળ ટેલેન્ટ કોમ્પિટિશનમાં પણ ભાગ લેશે અને સારું પરફોર્મન્સ કરશે અને સિલેક્ટ થશે તેને સરકાર તરફથી તમામ ફ્રીમાં સુવિધા મળશે.
આજે ખેલ મહાકુંભ પશ્ચિમ ઝોનની, એટલે કે વેસ્ટ ઝોનની સ્પર્ધાઓ ખેલ મહાકુંભની અત્યારે ચાલી રહી છે અને અંદાજે પંદરસોથી બે હજાર ખેલાડીઓ આજની સ્પર્ધામાં ભાગ લીધેલું છે. ઘણી મોટી સંખ્યામાં બાળકો આવ્યા છે, એટલે એ જોઈને એવું ચોક્કસપણે લાગે છે કે આવનારા દિવસોમાં ગુજરાતમાંથી સારા ખેલાડીઓ તૈયાર થઈને રાષ્ટ્ર કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઇન્ડિયાનું નામ ઊંચું કરશે અને ઇન્ટરનેશનલ મેડલિસ્ટ બનશે એવા પૂરા ચાન્સીસ છે.
કોણ કોણ ઉપસ્થિત હતું ને વિજેતાને શું પુરસ્કાર આપવામાં આવશે?
અત્યારે આ ઝોન કક્ષાની સ્પર્ધાઓ ચાલી રહી છે અને ઝોન કક્ષામાંથી પ્રથમ અને બીજા સ્થાનના જે ખેલાડી છે એ જિલ્લા કક્ષા માટે ક્વોલિફાય થશે અને એક જિલ્લા કક્ષાની સ્પર્ધા ત્રણ અને ચાર તારીખે યોજવામાં આવશે.
કોણ કોણ ઉપસ્થિત હતું આજે?
આજની આપણી સ્પર્ધામાં district sports officer Dinesh Kadam sir અહીંયા મુખ્ય મહેમાન તરીકે હાજર રહેલા હતા. સાથે સાથે વિશ્વ વિસ્મય વ્યાસ, જે આપણા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના હેડ કો હેડ છે અહીંયા વડોદરાના, એ પણ અહીંયા ઉપસ્થિત રહેલા હતા અને સાથે સાથે એસએજીના એથ્લેટિક કોચ અને આપણે ઇન્ડિયાની અંદર જે ઓફિશિયેટિંગ કરે છે એવા ટેકનિકલ ઓફિશિયલ અહીંયા સ્પર્ધા કરવા માટે ઉપસ્થિત રહેલા છે.
શું નામ આપણું આખું?
મારું નામ સાજિદ મંસૂરી છે અને હું એથ્લેટિક કન્વીનર છું.
મારું નામ વિશ્વા ગોસ્વામી છે. હું આજે હંડ્રેડ મીટરમાં ફર્સ્ટ આવી છું.
કઈ સ્કૂલમાંથી તમે અભ્યાસ કરો?
હું એલેમ્બિક વિદ્યાલયથી છું.
શું કહેશો, આજે નંબર આવ્યો છે, પહેલો નંબર, શું કહેશો?
એટલે ફર્સ્ટ પોઝિશન આવ્યો છે અને આગળ પણ હું હજુ રમીશ. ડિસ્ટ્રિક્ટ લેવલ પર હું સિલેક્ટ થઈ છું.
આની પ્રેક્ટિસ કઈ જગ્યા પર કરો છો તમે?
ટીપી થર્ટીનમાં એક ગ્રાઉન્ડ છે.
શું કહેશો, આમાં મમ્મી પપ્પાને શું કેટલો સાથ સહકાર મળે છે?
હા, મમ્મી પપ્પા બંને અને આખી ફેમિલી મને બહુ સપોર્ટ કરે છે અને પપ્પા સૌથી વધારે સપોર્ટ કરે છે.
બીજા બાળકોને શું મેસેજ આપશો સ્પર્ધા વિશે?
કે સ્પોર્ટ્સમાં પણ આગળ સ્કોપ છે, તો આગળ વધવું હોય તો.
શું નામ તમારું?
વિશ્વા ગોસ્વામી.